2100 રૂપિયા, 2100. 2100 રૂપિયા, 1 રૂપિયો, 2101, 21 2, 2102 રૂપિયા, એક વાર, બે વાર, 2102, હિંમત કોટન બાજુ પર બાજુમાં.
2102.
ભલે નહીં કાંઈ.
2000, 2000, 2, 3, 5, 10, 15, 15, 25, 25, 25, 50, 50, 50, 52, 52, 75, 75, 76, 76, 78, 81, 85, 2000 85 છે.
કે ના આના પાકા મારા. 50 50 50 50 50 50 50 75 75 75. 78. 79. 82 કરો એક. એમાં લેવું છે. હજી ઇમરાનભાઈ તો બાકી છે.
હજી આવ્યો પૂરો.
86, 88, 89, 90, 92, 93, 95, 98, 99,
કાંટો બંધ કરી દો.
અમે કહીએ એમાં કાકા કોઈ દી ભૂલ ન પડે.
2100, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 2110 રૂપિયા, એક વાર, બે વાર તમારા સહી દાદા, 2110 રોનક.
2110.
ભાવ પર મીઠું.
હા તો ભાઈ.
2070.
ના ના.
હા, બે જોઈન કયો તમ તારે,
એટલું જોવો તો વાંધો.
બે જોઈન કયો તમ તારે. હા, આવો તો ભાઈ.
એ તો થોડો ઘણો ફેર છે. જે છે ઈ આ છે ભાઈ. કદર કદર છે.
1900 રૂપિયા, 1900, 1900 પાકા છે.
1900 પાકા.
2000 રૂપિયા, 2000 ને 2000 રૂપિયા.
2000 ઇમરાનભાઈ પાકા.
હા, એના પાકા પાકા. બે જોઈને 2000, 2, 3, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 23, 25, 25. હા, જોઈ લો, જોઈ લો, 2025 થયા તમારા નથી. 2025, 26, 28, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 48, 50, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 65, 68, 70, 71, 72, 2072 રૂપિયા, 2072 રોનક.
મારા છે કે
2072.
2072 છે એટલે હું
સાહેબ થોડુંક જોર.
હા, 2021 રૂપિયા, 2021, 2021 રૂપિયા છે.
પાકા પાકા.
2021, 22, 22, 22, 23, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 48, 48, 49, 50, 50, 50, 50, 52, 53, 53, 53, 2053 રૂપિયા, એક વાર, બે વાર, 2053, 54, 54, 55, 56, 58, 60, 70, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા, એક વાર, બે વાર, 77, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 95 રૂપિયા, એક વાર, બે વાર, 2095, 2095, હિંમત કોટન.
70. 73.
2095.
વાહ વાહ માલ વાહ.
2111.
2111 રૂપિયા, 15, 21, 15, 18, 25, 51, 21, 51, એક વાર, બે વાર, 21, 51.
15 રૂપિયા. 22.
હવે લખો એમાં હિંમત કોટન.
2151.
ત્યાં હેઠો આવી જાય હેઠો. પછી કોઈની
સાહેબ થોડુંક જોર.
શેઢો 2050 જ છે.
તાકાત,
આ તો અમે આમને આમ કહીએ છીએ.
પછી કોઈની તાકાત નહીં.
2050 પછીનો તાકાત કોઈ નથી. આ તો કહીએ છીએ.
1600, 1600, 1600 પાકા પાકા, 1600 પદ્ય વાળા 1600, 1600 રૂપિયા, 1605, 10, 15, 18, 20, 22, 25,
5 રૂપિયા.
ઈલો ક્યાં ગયો ઈલો?
30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 1700,
પડી જાય હો, હું પડી જાય.
એકાદ રૂપિયા જ નાખેલા તારા
1700, 2, 2, 2, 3, 15,
હું રાવ રાહુલભાઈ ટેકો આપજો. રાહુલભાઈ ટેકો આપજો.
17, 15, 17, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1800, 1800, 1800.
હાથ પકડ્યો રાહુલભાઈ, મારો હાથ પકડ્યો.
એ નદીમ 1800 થયા. 1800 રૂપિયા એક વાર, 1805, 1805 રૂપિયા.
પ્રેમથી આપો એને. ટેકો આપજો
ગોપીભાઈ તમારા નથી હો.
આપી જો, આપી.
1805 રૂપિયા લખો એમાં કનૈયા.
જે મહાવીર ભગીને
1805.
રાહુલભાઈ લીધું હો ભાઈ.
કલાકારો આવે.
18 5 બંધ ખુલ્લા.
પાકા પાકા કરો.
હા, 5, 10, 15, 18, 20, 22, 25, 25, 25, 25, 26, 28, 30, 35, 40, 45, 50, 55, 60, 61, 62, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 81, 89, 90, 92, 93, 95, 98, 1900, 1900, 1900 રૂપિયા એક વાર.
આપી દો.
1900, 1, 2, 3, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 2000, 2000 રૂપિયા એક વાર, બે વાર, 2000 રૂપિયા મહાકાળી.
2000. કાળા તલ.
વાહ વાહ વાહ. Red black
Red black.
3300 રૂપિયા પાકા. 3300, 3300 રૂપિયા છે. 3300, 5, 10, 15, 20, 25, 30, 35, 3400, 3400, 5, 10, 15, 20, 3420 છે મહાવીરભાઈ. તમારા નથી. 3420, 21, 22, 25, 30, 30 રૂપિયા, 30, 34, 30, 3400 ને 3430 રૂપિયા. 34, 30 કાપડિયા લખો.
હાલો કાળા તલ. ગુણો હારી છે બધા ગુણો હારી છે.
સિંગલ સિંગલ છે. આવી જા આ સાઈડ ઘડી ગઈ.
એક નામે છે, એક નામે છે.
એ ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ ગરધણી એક જ છે, ત્રણે ત્રણ જોઈને મેકવું હોય તોય વાંધો નહીં.
ના ના, આનું હાલે.
હા
આ નહીં હાલે.
ભાઈ નો હાલે ને ક્યાંય.
હા
એક નોખું રાખો, ઓલા બે ભેગા કરી નાખો.
હાલો, આનું ઓલાનું બે નું કયો, એનું નોખું લઈ લેવું. હા, એ બે નું ભેગું ભેગું. હા, એ બે નું ભેગું. તમ તારે બોલો કેટલા કેટલા?
તો મુદ્દા બે બે રાખવાના ને?
હા, મુદ્દા બે.
હા હા, મુદ્દા બે.
હા, બે બે રાખ. ભેગા નહીં.
એ બે જોઈન 2500 રૂપિયા કરું પાકા. બે જોઈન 2500. નાનું નાનું છે, નાનું નાનું નાનું.
2000 કરી નાખો.
2200 રૂપિયા. 2500 એ 2500, 2500 ને 5, 25, 25, 2600, 26, 2700, 2700 ને 2700 રૂપિયા એક વાર, બે વાર. હાલો, બે મુદ્દા લખો 2700 માં મધુરામ. હવે
તમે જવા દો ને, ના થાય, 200 છે.
હાલ ભાઈ, તું આનું કે.
હાલો કાળા તલ.
હા, 3200, 3200 ને 25, 30, 50, 32, 3300, 3300, 3300 રૂપિયા. 3300 ને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 90, 90, 33, 90, 33, 95, 95, 3400, 3400, 2, 3, 5, 10, 10 રૂપિયા એક વાર, બે વાર. 3410 રૂપિયા, 34 10 કાપડિયા.
3410 કાળા તલ.
ઇમરાનભાઈ
હા, ઇમરાનભાઈ બોલાવો. ઇમરાનભાઈ ની કઈ આવે.
એકવી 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 કરો પાકા.
2100 મારા પાકા.
2100 રૂપિયા પાકા છે.
મારી મરજી,
ભલે એની બાજુ ભરે.
2100, 2100 રૂપિયા એક વાર, 2101 રૂપિયા, 2101 રૂપિયા એક વાર, બે વાર, 2100, 2 3 5 10 15 17 18 19 20 21 21 21 21 21 21.
તું કે એમ ન થાય. એ ફોન હલી જાય ખાલી હાથ મૂકી દે, હાથ.
હા, ઋતુ મારુતિ આપણે મહાકાળી.
તારા બધું
હાલો આને કયો 3200 3200 3200.
લઈ આવો રાઈ ચાલુ છે તલનું.
બોલભાઈ જયેશ
32 લખો, મારા લખી નાખો, હાલો ને.
3200 રૂપિયા, 3200 રૂપિયા એક વાર, 3200, 3205, 3205 રૂપિયા છે પાંચ, 3205 રૂપિયા એક વાર, 5 10 10 15 20 25 30 35 40 45 50, હા બચા પચાસ બચા 32 50 55 60 5 70 75, 3275 રૂપિયા એક વાર, બે વાર, 3275.
હા બોલો. યુટ્યુબમાં મેસેજ ના હતો. એના પણ એના સફેદ તલના હારાના એક હાડી 32 ઓલા ને
મધુરામ હર્ષિત એક આવે હવે, આ એક આવે ભાઈ 1950, 49 પાકા છે, 49. હે 50 કરોડ પાકા મુંજાવમાં તમ તારે. હા નહીં આવે. 49 50,
1900 પાકા કરો.
1900 2 5 10 15 15 18 20 22 25 30 35 40 45 50 50 રૂપિયા, 1950 રૂપિયા લખો એમાં રોનક.
હાલો ત્રણ
આના 1800 રૂપિયા, 1800 પાકા છે, 1800, 1800 2 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 58 60 5 65, 1865 રૂપિયા, 1865 લખો એમાં એમ કે આ તો તલ્લી તલ્લી તલ્લી.
તલ્લી.
હા કોરિયાનું પૂરેપૂરું ટેન્ડર મળ્યું, પૂરેપૂરું મળ્યું.
13,000 ટન નું ટેન્ડર એવું.
49.
એના આના આના 2100 મારા પાકા.
હા હા 2100, 2150, 2150 એક વાર, 51, હા તલ્લી, આ 60, 61, 65, 5,
હવે બીજા હું પહાડ છે 53 53 ઊંધા નિશાળિયો પીરો 73 રૂપિયા ગયો
હા એના 60 રૂપિયા, 73 વાળા 75 રૂપિયા,
રે, એને કાઢો.
80, 21 80, 2180 રૂપિયા, 81 81 82 83 83 83 85 88 89 90 92 93 95 98 99 તારા પપ્પા કે 2200, 2200 રૂપિયા, 2200 ને 2 2 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 60 5 70 70 70 71 71 રૂપિયા, 22 71 એક વાર, બે વાર, 72 75 80,
2200 73 73 2300 માં આપવું હોય તો પૂછો, નકર કાંઈ નહીં.
2300 રૂપિયા, 2300 રૂપિયા, 2301, 2300 ને 11, 23 11 12 રૂપિયા, 2300 ને 12, 13 15, ફૂલ નો આંકડો સારો નહીં, 18 રૂપિયા, 21 એક વાર 2323.
અડધામાં આપો, અડધો એક એક વાર 15 કરો, 21 કરી નાખો. હવે એક વાર 33 કરી નાખો.
33, 34, 43, 44, 44 રૂપિયા.
એક વાર 43 કરી નાખો.
હા, 45, 45 રૂપિયા.
45, 45.
46, 46 રૂપિયા. 23 46, 23 2346, 47, 47 રૂપિયા એક વાર, બે વાર, 48, 49, આ 50, 51, 52, 53, 55, 58, 59, 60, 60 રૂપિયા. 2360 રૂપિયા.
61,
61, 61, 62, 63, 65, 66, 66, 2366.
65.
કેમાં લખે કનૈયા?
2366.
હાલો, આવી ગયો એનો એ. આના કયો ભાઈ?
2100.
2100 રૂપિયા.
21 50 એના
એનો એ છે 2150. એ દર્શન એનો છે.
દર્શન હું લેતું તું હવે, દર્શન હું લેતું તું.
2150, 50 રૂપિયા એક વાર.
બોલો ભૈયા,
2151, 2151 થયા. 55, 60, 65, 70, 75, 80, 95, 95, 2200, 2200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 22, 50, અરે 75 થયા. 80, 85, 90, 95, 2300, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 2350 એક વાર. 23 50, 52, 53, 54, 55, 58, 59, 60, 65, 65, 65, 60, 68, 70, 71, 72, 73, 2373, 74 રૂપિયા.
3 दिन का तुम रास्ते में मेरे थोड़ा
74, 75, 76, 78, 80, 80, 80, 80 રૂપિયા. 81 રૂપિયા. 2381. હવે લખો એમાં સાંઈ બાબા 2381.
2381.
શાંતિ થઈ ને 93 એમ છે ને.
હવે એને શાંતિ થઈ, હવે એને શાંતિ થઈ.
હાલો ભાઈ, 1825, 1825 રૂપિયા પાકા છે. 1825 રૂપિયા એક વાર, બે વાર, 18 25, 18 25, 26, 26, 27, 28, 30, 30, 30, 1830 રૂપિયા એક વાર, બે વાર, 18 30, 18 31, 31, હા, 18 31, 32, 32, 33, 35, 36, 36 રૂપિયા એક વાર, બે વાર, 37, 38, 39, 40, 45, 47, 48, 50, 55, 58, 59, 60, 65, 70, 75, 80, 80 રૂપિયા. 1880 રૂપિયા. રોનક
1880.
એ અહીંયા છે.